વડોદરા શહેરના છેવાડે આવેલા ભાયલી ગામમાં ખખડધજ બનેલી વિકાસ સહકારી મંડળીની દિવાલ રાત્રિ દરમિયાન તૂટી પડી હતી મળતી માહિતી અનુસાર ભાયલી ગામમાં આવેલ ભાયલી ગૃહ વિકાસ સહકારી મંડળીની ઇમારત જર્જરિત હાલતમાં છે અનેક પરિવારો અહીંયા રહે છે સીલિંગમાંથી કેટલીક વાર પોપળાં ખરે છે અને સળિયા પણ દેખાય છે આ વિકાસ સહકારી મંડળીમાં અવારનવાર મિટિંગ થાય છે આ જર્જરિત ઇમારત અંગે પાલિકા સમક્ષ વારંવાર રજૂઆતો પણ કરવામાં આવે છે પાલિકાના વોર્ડ નંબર દસના કાઉન્સિલરોનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે તેમ છતાં પણ તેઓ ક્યારેય દેખાયા નથી હવે આ જર્જરિત ઇમારત ઉતારી લેવા અથવા તો રિનોવેશન કરવાનું અતિ આવશ્યક હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું ગઈકાલે રાત્રે ગૃહ વિકાસ સહકારી મંડળીની દિવાલ તૂટી હતી સદનસીબે એમાં હાલ તો કોઈ ઇજાગ્રસ્ત થયું નથી પણ ચેતતો નર સદા સુખીની જેમ તંત્ર આ મામલે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી થયું છે ગઈકાલ રાત્રે ભાયલી ગામની જે સરકારી મંડળી છે તેની અંદર આ દિવાલ છે જે ધારાશય થઈ છે ને આના પહેલાં પણ અમે જે પણ આનું સંચાલન કરે છે અને જે પણ આની દેખભાલ રાખે છે તેઓને અમારા દ્વારા આવગન કરવામાં આવ્યું હતું કે આનું જલ્દી જલ્દી નિરીક્ષણ કરવામાં આવે અને આનું મતલબ બાંધકામ કરવામાં આવે તે છતાં પણ હજુ સુધી કોઈ પણ વસ્તુનું એ આગળ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી કે આનું બાંધકામ કરવામાં આવ્યું નથી જેના કારણે આ જે ભાયલી ગામની અંદર આ આવા જવાનો જે રસ્તો છે તેની નીચેની જે દીવાલ છે તે તૂટીને પડી ગઈ છે અને જે મોપેડ છે તે પણ દબાઈ ગયું છે સ્થાનિકોનું વસ્તુને નુકસાન થાય છે ત્યારે અમે જે સંચાલક છે તેને વાત કરીએ છીએ વાર્તાલાપ કરીએ ત્યારે તેઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે પાછળ તો કોઈ રસ્તો જ નથી તમારે તમારા લોકો માટે ખાસ કરીને શબ્દ વાપર્યા છે કે તમારા લોકો માટે આગળથી જવાનું અને આગળથી જ જવાનું તો મેં તેમને ક્યાં ન જ છું કે શું આ તમારો બાપનો રસ્તો છે કે તમારે આ વસ્તુના શબ્દનો ઉપયોગ કરવો પડ્યો અમારા માટે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ વસ્તુ કોઈ પણ વસ્તુ અહીંયાથી હટવા નહીં દઈએ અમે અને જે પણ સંચાલક છે તેઓ અહીં આગળ ઉપસ્થિત થવા માટે હું માંગ કરું છું અને આવનારા સમયમાં જો કોર્પોરેશન પણ કોર્પોરેશનને પણ અમે અવગાન કર્યું હતું કે આનું નિરીક્ષણ કરાવજો અમે એ જ માંગ કરીએ છીએ કે આને તોડી પાડવામાં આવે અધરવાઇઝ આનું રિનોવેશન કરવામાં આવે જેથી કરીને આવનારા સમયમાં જ્યાં જર્જરીત દિવાલો છે તેના કારણે કોઈની જાનહાનિ ના થઈ જાય નામ વિનય સોલંકી